નમસ્કાર, શ્રી શેલણા પ્રાથમિક શાળા આયોજિત આનંદ મેળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાળાના ધોરણ 6થી 8ના લગભગ 90 જેટલા વિદ્યાર્થીઓએ 29 સ્ટોલ બનાવી આનંદ મેળાનું આયોજન કરેલ છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે વંડા સીઆરસી શ્રી નિલેશભાઈ વાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ તથા શાળાના શિક્ષકના માર્ગદર્શન હેઠળ બાળકોએ આનંદ મેળાનું રોચક આયોજન કરેલ છે, જે આપ સૌ નિહાળી રહ્યા છો. આપણે જોઈ શકીએ છીએ કે બાળકો પોતાના કાઉન્ટરની સજાવટ કરી રહ્યા છે. તમામ બાળકોએ પોતાના સ્ટોલના બેનર જાતે બનાવેલ છે. તે જોતાં બાળકોનો ઉત્સાહનો પણ ખ્યાલ આવી જાય છે. બાળકો પોતપોતાના સ્ટોલની પૂર્વ તૈયારીઓ ખૂબ જ સારી રીતે કરી. સ્ટોલની વાત કરીએ તો સમોસા, પાણીપુરી, રગડાપુરી, ભેળ, છાશ, તરબૂચ ડીશ, શેરડીનો રસ, વરિયાળી શરબત, દહીંપુરી, દાબેલા ચણા, ભૂંગળા બટેટા, મસાલા પાન, સેન્ડવિચ, સેવ ખમણી, આલુપુરી, પકોડા, લસ્સી, મંચુરિયન, દાબેલી, બાસ્કેટપુરી વગેરે જેવા અનેક સ્ટોલ બાળકોએ તૈયાર કર્યા છે. તો ચાલો આપણે સૌ આનંદ મેળાનો આનંદ માણીએ. બાળકોએ બનાવેલી વાનગીઓનો શિક્ષકો દ્વારા એક પછી એક ટેસ્ટ થઈ રહ્યો છે. બાલવાટિકાથી ધોરણ 8 સુધીના બાળકો પોતાની પ્રિય વાનગીઓ ખાવા તથા મજા માણવા આવી ગયા છે. વિક્રેતાઓ પણ પોતપોતાના સ્ટોલની ડીશ તૈયાર કરી વેપાર માટે તૈયાર છે.
બાળકોની ખાસ વિશેષતા એ જોવા મળી રહી છે કે તમામ સ્ટોલ પર સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. બધા બાળકોએ ખૂબ જ મહેનત કરી હોય તેવું સ્પષ્ટ જોઈ શકાય છે. વંડા સીઆરસી શ્રી નિલેશભાઈ વાળા તથા આચાર્ય શ્રી સુરેશભાઈ ગોહિલ વાનગીઓનો ટેસ્ટ પારખી રહ્યા છે. તમામ બાળકોની વાનગીઓ ખૂબ જ સ્વાદપ્રિય છે તેવું સમગ્ર સ્ટાફ દ્વારા જણાવવામાં આવેલ, જેથી બાળકોના ઉત્સાહમાં અનેરો વધારો થયો. આપણે નિહાળીએ છીએ કે આનંદ મેળામાં હજુ પણ બાળકો સ્વાદ માણવા માટે કતારમાં ઊભા છે. કેટલાક સ્ટોલની વાનગીઓ પૂરી થવા આવી છે, જેઓ આજુબાજુના સ્ટોલમાં મદદ કરી રહ્યા છે અને અમુક સ્ટોલની નજર આજુબાજુના સ્ટોલમાં કેટલો વકરો થયો તેના પર પડી રહી છે. તમામ બાળકો હર્ષોલ્લાસથી સ્વાદનો આનંદ માણી રહ્યા છે અને વિક્રેતાઓ પોતાને વધુમાં વધુ નફો થાય તેની રાહ જોઈ રહ્યા છે.
हमारा जो एक बार गया तो आए ना दोबारा, समझ लो जरा ये हवाओं का इशारा मेरे यारो।
अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो। जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो। अपना
શાળાના શિક્ષિકા બહેનો પણ એક પછી એક સ્ટોલ પર જઈ વાનગીઓનો સ્વાદ માણી બાળકોને પ્રોત્સાહન આપી રહ્યા છે, જે આપ સૌ જોઈ રહ્યા છો.
Living every day like it's your last, singing oh, eh, oh, oh. Living for today, letting go of the past, singing oh, eh, oh, oh. Give it up, give it up, everybody sing. Oh, eh, oh, oh, oh.
हम सब जो साथ में रहे, खुशियाँ सब हाथ में रहे, हमसे बस फासले रहे यूं। हर तुरुत तुरुत, चाहे कहीं भी किसी भी मोड़ पर, बिगड़ेगी कोई बात भी अगर, मिलके एक दूजे से कहें यूं।
ये बातें है छोटी मोटी बातें, ये आए जाए जैसे कि दिन और रातें, ना आंखों से लगाना कभी ये बरसातें मेरे यारों। अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो। जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो।
अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो। जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो।
Living for today, letting go of the past, singing oh, eh, oh, oh. Give it up, give it up, everybody sing. Oh, eh, oh, oh, oh.
दुनिया मतलब
કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેમાનશ્રીની ઉપસ્થિતિ તથા તેમનું પ્રોત્સાહન, શાળાના આચાર્યશ્રીનું માર્ગદર્શન તથા તમામ શિક્ષકોની દેખરેખ અને ખાસ તો બાળકોની સહભાગીદારી અને શિસ્ત વચ્ચે આનંદ મેળો ખૂબ જ આનંદપૂર્વક સંપૂર્ણ થયું. હવે મળીએ આવતા વર્ષે.
मंजिल तेरी इन्हें है तुझे पाना है, मैंने कहा जो।